નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નીમા ગુજરાત દ્વારા રાજ્ય કક્ષાની રામાયણ ચિત્ર સ્પર્ધા એવોર્ડ સમારંભ યોજાયો. National Integrated Medical Association Group Gujarat પ્રાંતના પ્રમુખ ડોક્ટર હસમુખ વૈદ અને સેક્રેટરી ડોક્ટર કમલેશ રાજગોર તેમજ એસોસિએશનના ઉપપ્રમુખ સનાતન પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરવા નીમા ગુજરાત વુમન્સ ફોરમના ભગીરથ પ્રયાસ સ્વરૂપે ત્રિદિવસીય રામાયણ ચિત્ર સ્પર્ધા રવિશંકર આર્ટ ગેલેરી, લો ગાર્ડન ખાતે યોજાઈ. આ ચિત્ર સ્પર્ધાનો શુભારંભ સુપ્રસિદ્ધ રામકથાકાર શ્રી રામેશ્વર બાપુ હરિયાણાવાળા હસ્તે કરવામાં આવ્યો. આ ચિત્ર સ્પર્ધાનું પ્રદર્શન નિઃશુલ્ક રાખવામાં આવ્યું તથા ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનાર તમામને સર્ટિફિકેટ તથા ઇનામની સાથે એવોર્ડ વિતરણ કરવામાં આવ્યા. આ ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનારા વ્યક્તિઓએ 400 જેટલા અયોધ્યા રામ મંદિરને લગતા ચિત્રો દોર્યા, જેમાં 200 જેટલા ચિત્રોને આર્ટ ગેલેરી ખાતે પ્રદર્શનમાં મૂક્યા. આ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર કમલેશ રાજગોર દ્વારા કરવામાં આવ્યું.
નીમા ગુજરાત દ્વારા આયોજિત રામાયણ પ્રસંગ ચિત્ર સ્પર્ધા અને એ પણ રાજ્ય કક્ષાની, આપ લોકોએ જે ચિત્ર દોરીને અમને આપ્યા, નીમા ગુજરાતને પ્રોત્સાહિત કર્યા, એ બદલ આપ સૌને કોટી કોટી વંદન કરીને હું ધન્યવાદ વ્યક્ત કરું છું. અને અમારા ગુજરાત પ્રાંતના પ્રેસિડેન્ટ ડૉક્ટર હસમુખભાઈ વૈદને welcome speech આપવાનું કહું એ પહેલાં આપણા મહેમાનો અહીં આગળ ઉપસ્થિત છે, એમનું હું સ્વાગત કરું છું. આપણા સ્ટેન્ડિંગ કમિટીના, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન શ્રી ડૉક્ટર, આમ તો ડૉક્ટર જ કહેવાય છે અમારા માટે તો, પણ દેવાંગભાઈ દાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું હું સ્વાગત કરું છું. આપણા જ વિસ્તારના કાઉન્સિલર વંદનાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું હું સ્વાગત કરું છું. અમારા ગુજરાત પ્રાંતના પ્રેસિડેન્ટ ડૉક્ટર હસમુખભાઈ વૈદ, એમની સાથે ડૉક્ટર રવિન્દ્રભાઈ અમીન, જે બરોડાથી આવ્યા છે, જે અમારા ડૉક્ટર સેલના, જે ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર સેલ છે, એમાં વડોદરા જિલ્લાના સંયોજક છે અને સાથે સાથે જે અમારું રજિસ્ટ્રેશન બોર્ડ છે એના એક્સ સભ્ય છે, સેનેટ મેમ્બર છે, સિન્ડિકેટ મેમ્બર પણ છે ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના. આ આખો ગુજરાતનો જે અમારો જે ચિત્રનો સ્પર્ધાનો કાર્યક્રમ હતો, એ અમે નીમા વુમન્સ ફોરમ આ જે મહિલા ડૉક્ટરો છે એનું એક રાષ્ટ્રીય કક્ષાનું અમારા નીમા એસોસિએશન છે અને એનું જે નેશનલ લેવલ કક્ષાએ એક વુમન્સ ફોરમ્સ છે, એમ રાજ્ય કક્ષાએ પણ વુમન્સ ફોરમ્સ છે અને એ વુમન્સ ફોરમ્સના ચેરમેન તરીકે છે ડૉક્ટર કાશ્મીરાબેન રાજગોર, જે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આ બધું જ આયોજન એમના અંડરમાં આપણે કરેલું છે. આ સિવાય અમારા અત્યારે જે મેડિકલ સેલ છે ભારતીય જનતા પાર્ટી, એ મેડિકલ સેલના સોશિયલ મીડિયાના પ્રભારી તરીકે છે ડૉક્ટર વિપુલભાઈ વાઢેર, એ વચ્ચે આપણે ઉપસ્થિત છે. આ કાર્યક્રમના સ્પોન્સરર તરીકે ડૉક્ટર જયેશભાઈ, કે જે ખરેખર આજે તમને બધા વિદ્યાર્થીઓને બોર્નવિટાને આપે છે એ છે, તો એ પણ અમારા આ નીમા અમદાવાદના એક પ્રેસિડેન્ટ છે, એ પણ આપણા વચ્ચે હાજર છે, એમનું પણ સ્વાગત કરું છું. અને ડૉક્ટર કિરણભાઈ ઠક્કર, જે રાષ્ટ્રીય કક્ષાનું અમારું જે એસોસિએશન છે એમાં એક જનરલ ચાલે છે અને એ જનરલના એ સંયોજક છે, એમનું પણ હું અહીંયા આગળ સ્વાગત કરું છું. અને ટાઈમ ન બગાડતા જે ભૂલકાઓ આપણા ઇનામ માટે, એવોર્ડ માટે, સર્ટિફિકેટ માટે આપણે એમને અહીંયા આગળ આમંત્રિત કર્યા છે, એ કાર્યક્રમ ઝડપથી આગળ વધે એ રીતેથી ટૂંકમાં જે પણ આપણા મહાનુભાવો.